હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, કેમ છો? આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આશા કરું છું કે તમે લોકો મજામાં જ હશો. તો ફ્રેન્ડ, સાડા આઠ વાગ્યાનો ટાઈમ થયો છે. આજે મારે ક્લાસમાં નથી જવાનું, તો વિચારું છું કે આજે મારે બે ત્રણ કામ જે કરવાના છે તે કરી લઉં. એક તો કમ્પલસરી કરવાનું છે, કાલે મરચાં લાવી છું ગ્રોસરીથી, લાલ મરચાં, જેની મારે ચટણી બનાવવાની છે. તો આજે તો એ કરવી જ પડે એમ છે, કારણ કે એટલા બધા સારા નહોતા કાલે. આમ સારા છે પણ સવારથી હતા એટલે સાંજ સુધીમાં થોડા ડલ થઈ જાય ને, તો લઈ લીધા, કારણ કે બીજી વખત અહીંયા કંઈ ભરોસો ન હોય, આવે કે ના આવે, તો એની ચટણી બનાવવાની છે. પ્લસ મારા વાળ વિન્ટરમાં બહુ જ ડ્રાય થઈ જાય છે. એકચ્યુઅલી એક ફ્રીઝી તો છે જ ઈ, પણ વધારે ડ્રાય થઈ જાય છે, તો એનું બી કંઈ એક હું માસ્ક બનાવીને નાખીશ, કારણ કે નવથી દસ જવાનું હોય એટલે ન આ સાઈડનો ટાઈમ બચે ન આ સાઈડનો ટાઈમ બચે, એટલે એ બી મારે કેટલા દિવસથી નથી થયું, તો તે કરવાનું છે. અને પ્લસ આ જે હોલ છે એના બી સોફાના કવર ચેન્જ કરવાના છે, એક મહિનો થઈ ગયો છે. તો આજે આ બધા કામને કમ્પ્લીટ કરીએ. તો ચલો એક પછી એક કામ સ્ટાર્ટ કરીએ.
તો સૌથી પહેલાં તો હેર માસ્ક માથામાં નાખી લઈશ, કારણ કે એને ચાલીસથી પચાસ મિનિટ રાખવાનું હોય છે, તો ત્યાં સુધીમાં મારો હોલ ક્લીન થઈ જશે. તો ફ્રેન્ડ, સૌથી પહેલાં તો મેં અહીંયા એક મોટી ચમચી એલોવેરા જેલ લીધું છે અને એક મોટી ચમચી દહીં લીધું છે. દહીં ખાટું ન હોવું જોઈએ અને દહીંમાં પાણીનો ભાગ ઓછો રાખવાનો, મીન્સ કે જેમ બને એમ ઢેફા જેવું લેવાનું છે. અને પછી એક ચમચી હું અહીંયા ઓલિવ ઓઇલ લઈશ. તમારી પાસે ઓલિવ ઓઇલ ના હોય તો બદામનું ઓઇલ, એરંડાનું ઓઇલ, જેને આપણે કેસ્ટ્રોલ ઓઇલ કહે છે, પ્લસ કોકોનટ ઓઇલ, જે બી ઓઇલ હોય માથામાં નાખવાનું તે લઈ શકો છો. અને પછી એક વિટામિન ઈની કેપ્સ્યુલ નાખવાની છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે વાળને મોઇસ્ટ કરશે, બધા વાળને સિલ્કી કરશે અને સ્મૂથ કરશે. બસ બધું મિક્સ કરી દેવાનું છે. અને દહીં અને એલોવેરા મિક્સ થાય છે એટલે દહીં ફાટી જાય છે, તો આ હાથેથી મિક્સ પ્રોપરલી નહીં થાય તો આને બ્લેન્ડ કરવું પડશે.
જો દહીં અને એલોવેરા જેલ ભેગું થાય ને એટલે ફાટે છે, એટલે આને પીસશું એટલે એક સ્મૂથ પેસ્ટ બની જાય. ઓકે, યા બ્લેન્ડર ઘુમાવો યા ફિર એને પીસી દો.
તો ફ્રેન્ડ, મારા વાળ ડ્રાય અને ફિઝી છે અને શિયાળામાં વધારે જ થઈ જાય છે, તો હું આવા ડીઆઈવાય કરતી રહેતી હોય છે, જેના લીધે મારા વાળ મોઇસ્ટ બને. જોકે મારા વાળ પહેલેથી આવા નહોતા, પણ એસિડિટીની પ્રોબ્લેમ પછી મારા વાળમાં ડ્રાયનેસ વધારે આવી ગઈ છે. પ્લસ ઉંમર બી ફોર્ટી પ્લસ થઈ ગઈ છે અને પ્લસ હેરિડિટી બી છે, મમ્મીના વાળ પણ સેમ આવા જ છે. તો ફ્રેન્ડ, અહીંયા પેસ્ટ તૈયાર છે અને હવે બસ વાળમાં અપ્લાય કરવાની છે અને થોડું મસાજ કરવાનું છે અને ત્રીસ મિનિટથી સાઠ મિનિટ સુધી જો તમારી પાસે ટાઈમ હોય એટલું રાખવાનું છે અને પછી માઇલ્ડ શેમ્પૂથી વોશ કરી કન્ડિશનર કરી લેવાનું છે. તો બસ અહીંયા થોડી થોડી વાળની લટ લઈ અને હું આ પેસ્ટ લગાવું છું અને સાથે સાથે મસાજ બી કરતી જાઉં છું.
આમાં તમારી પાસે પાકું કેળું હોય તો પાકું કેળું પણ નાખી શકો છો અને ઘણા બધા વાળને લઈને માસ્ક તમે યુટ્યુબમાં સર્ચ કરશો તો તમને મળી જશે. તો હું અલગ અલગ હર વખતે લગાવતી રહેતી હોય છે. તો આજનું આ જે માસ્ક છે તે મને બોટોક્સ ટ્રીટમેન્ટ વિશે હું સર્ચ કરતી હતી તો એના ઓપ્શનમાં મને ઘરગથ્થુમાં મળેલું છે, તો મેં કીધું ચલો આને આપણે ટ્રાય કરીએ. નુકસાન તો કંઈ થવાનું નથી, કારણ કે બધા હર્બલ અને ઘરગથ્થુ જ ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો ફ્રેન્ડ જુઓ, એક સાઈડમાં બધામાં મેં આ જે આપણે પેસ્ટ બનાવેલી છે, માસ્ક બનાવેલું છે તે લગાવી લીધું છે અને મસાજ કરવાનું છે અને એવી જ રીતે સેમ બીજી સાઈડ પણ લગાવવાનું છે. અને બસ જો અહીંયા મારા વાળ આગળથી વધારે ફિઝી છે તો આગળ મેં થોડું વધારે લગાવેલું છે. અને હવે બસ બધાને ક્લચરથી પેક કરી દેશું અને પછી અડધી કલાક રાખીશ. અડધી કલાક એટલે આજે મારે આ હોલ ક્લીન કરવાનો છે, જ્યાં સુધી હોલનું ક્લિનિંગનું કામ ચાલે ત્યાં સુધી રાખીશ અને પછી વોશ કરી નાખીશ. તો ફ્રેન્ડ, આજે મારે સોફાના કવર ચેન્જ કરવાના છે. હર એક મહિને હું સોફાના કવર ચેન્જ કરું છું, તો એક મહિનો થઈ ગયો છે. તો બસ નાની મોટી સફાઈ કરીશ અને સોફાના કવર ચેન્જ કરીશ. તો ચલો ફટાફટથી એ કામ સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં કુશન કવર છે તેને ચેન્જ કરી દઈશ. કુશન કવરને બીજા રૂમમાં મૂકી દીધા છે. સોફાના કવર અત્યારે નહીં નીકાળું, પહેલાં ઝાડા પાડી લઈશ અને પછી સોફાના કવર નીકાળીશ. તો ફ્રેન્ડ, આ જે ઝાડા પાડવાનું મોપ છે તે બહુ જ યુઝફુલ છે. મીન્સ કે એક તો આઠથી દસ ફૂટ જેટલું લાંબુ થાય છે, તો એક જગ્યાએ ઊભા ઊભા તમે આખું ઘર કવર કરી શકો છો, એટલે બહુ ઇઝી પડે છે. આનાથી વોલ પણ બહુ સરસ થઈ જાય છે, ફેન પણ થઈ જાય છે, ટ્યુબલાઇટની ઉપરથી નીચેથી નાની નાની વસ્તુઓમાં પણ એકદમ સોફ્ટ છે, એટલે ઇઝીલી બધું ક્લીન થઈ જાય છે. તો બસ મેં અહીંયા જો એક જગ્યાએ જ ઊભા ઊભા ચારેય સાઈડથી આખું ઘર ક્લીન કરી લીધું છે અને એટલા બધા ઝારા પણ નથી, કારણ કે હર મહિને ક્લીન થતું રહે છે. અને વચ્ચે વચ્ચે મને કચરા પોતા કરતી હોય ત્યારે દેખાય તો હું એને ઝાડુથી લઈ લેતી હોય છે, તો બહુ નથી. અને પંખો તો અત્યારે શિયાળામાં તો રિયલી એટલી શાંતિ મળે છે ને કે પંખો ક્લીન હોય છે, કરવો નથી પડતો. નહીંતર અમારો હોલનો પંખો વધારે ખરાબ થાય છે, કારણ કે સામે જ કિચન છે, તો ચિકાસવાળા હોલનો પંખો વધારે થાય છે. અને પછી અહીંયા ડોર આગળ પણ નાનું એક પોર્ચ જેવું છે, તો ત્યાં પણ મેં સાફ કરી લઈશ, કારણ કે કરોળિયા સૌથી વધારે આ ખૂણામાં જ વધારે હોય છે ઉપરમાં, બાકી હોલમાં આટલા બધા નથી હોતા. અને બસ પછી નેટને બી થોડી ક્લીન કરી દઈશ, હમણાં જ વોશ કરી હતી એટલે સારી જ છે. અને બસ બહારનો જે દરવાજો છે તે વધારે ગંદો થાય છે, કારણ કે કાળી માટી બહુ જ ઉડે છે અહીંયા, એટલે કાળા માટીનું આખું લેયર થઈ જતું હોય છે. તો બસ અહીંયા ઝાડા પાડવાનું કામ પૂરું થઈ ગયું છે. હવે સોફાના કવર નીકાળી દઈશ અને પછી ટીપાઈ છે, ટેબલ છે, સાઈડ ટેબલ છે એ બધાના રૂમાલ બી ઝાટકીને સરખા પાથરી દઈશ અને પ્લસ ડાઇનિંગ ટેબલનો જે ટેબલ ક્લોથ છે તે છે દિવાળી ઉપર ચેન્જ કર્યો હતો, તો એને બી મારે ચેન્જ કરવાનો છે, તો એ બધું કામ કરીશ. તો ફ્રેન્ડ, આ અમારું કંપની ક્વાર્ટર છે, એટલે જેમ હોય છે તેમ જ ચલાવવાનું હોય છે, વધારે એમાં અમે ચેન્જીસ નથી કરી શકતા. જો દરવાજાનો અને બારી બારણાનો કલર બ્લુ છે, તો બધા જ અહીંયા કંપનીના ઘરમાં તમને બ્લુ કલર જ જોવા મળશે. પ્લસ દિવાલનો કલર કમ્પલસરી બધાને વ્હાઇટ જ કરે છે. હા, વોલપેપર લગાવીને તમે વોલનો કલર ચેન્જ કરી શકો છો, પણ અહીંયા મારા ઘરમાં એક બી વોલ ઉપર વોલપેપર સેટ થાય એમ નથી લાગતું મને. અને મારા હસબન્ડને બી ઘરમાં થોડું ઓછું ડેકોરેશન ગમે છે, મીન્સ કે એને ખુલ્લું ખુલ્લું ઘર વધારે ગમે છે અને વોલપેપર લગાવવાથી ઘર થોડું ડાર્ક થઈ જાય છે. આ વ્હાઇટ કલર છે તો ઘરમાં થોડી બ્રાઇટનેસ લાગે છે. તો બધાની ચોઈસ અલગ અલગ હોય છે. બસ અહીંયા જે નાનું ટેબલ છે તેને બી રૂમાલ ચેન્જ કરીને ક્લીન કરી દીધું છે અને હવે વારો છે ડાઇનિંગ ટેબલનો. તો ફ્રેન્ડ, આ ડાઇનિંગ ટેબલનો જે ક્લોથ છે તે મેં એટલો બધો સાચવીને મૂક્યો છે કે મેં કેટલી બધી વસ્તુઓને ખોલી નાખી છે, કેટલી બધી ચીજો વિખેરી નાખી છે, પણ એ મને મળ્યો જ નહીં. એવી જગ્યાએ મૂક્યો છે કે એના ઉપર વજન ના આવે, કારણ કે ઘડી કરીએ તો એના પર વજન આવે તો એ ઘડીથી ક્રેક થતો હોય છે. એટલે મેં એને એકદમ સેફ જગ્યાએ રાખ્યો છે કે તેના ઉપર વજન ના આવે, પણ હવે એ સેફ જગ્યા જ મને મળતી નથી. તો પછી અહીંયા ટેબલ ક્લોથ બાકી છે પાથરવાનો અને બાકી બધું મેં સેટ કરી દીધું છે અને બસ હવે નીકાળીશ ઝાડુ. તો ફ્રેન્ડ, ટાઉનશીપની લાઈફ છે એ એકચ્યુઅલી ફોરેન લાઈફ જેવી છે. અહીંયા પોતપોતાના મસ્તીમાં જ બધા હોય છે, એટલે અહીંયા ખુદને બિઝી રાખવું બહુ જ જરૂરી છે. એક તો સમાજથી દૂર, સિટીથી દૂર એક નાનકડી દુનિયા છે અને એમાં બી જો તમે કંઈ કામ ન કરતા હોય તો ડિપ્રેશનમાં આવવાના હંડ્રેડ પર્સન્ટ ચાન્સીસ છે. અહીંયા જેને લોકોને નાના છોકરાઓ છે તે લોકોને સ્કૂલ મૂકવાનું, લેવાનું, ટ્યુશન મૂકવાનું, લેવાનું, એવા બધા કામો હોય છે, એટલે એમાં લેડીઝ બિઝી રહે છે. અને પ્લસ જે લોકોના છોકરાઓ મોટા થઈ ગયા, જેમ કે મારા જેવા લોકો કે જે છોકરાઓ બધું જાતે કરી લે છે, તો એ લોકોએ પોતાને ખુદને બિઝી રાખવું બહુ જ જરૂરી છે. તો ફ્રેન્ડ, હું અહીંયા ટાઉનશીપમાં લાસ્ટ ત્રેવીસ વર્ષથી છું, એટલે કે જેટલા મારા મેરેજના વર્ષ થયા છે એટલા વર્ષ મને અહીંયા ટાઉનશીપમાં થયા છે અને મારા હસબન્ડને તો પચીસ વર્ષની ઉપર થઈ ગયા છે. તો સ્ટાર્ટિંગમાં પહેલાં મારું પાર્લર હતું, મેં પંદર વર્ષ પાર્લર ચલાવ્યું અને કોરોના પછી હેલ્થ પ્રોબ્લેમને લીધે મેં પાર્લરને બંધ કરી દીધું. પછી બેથી ત્રણ વર્ષ હું ખાલી ઓનલી હાઉસવાઈફ જ હતી. પણ છોકરાઓ મોટા થઈ જાય એટલે ઘરનું કામ વધારે હોય નહીં, ઘર પણ ક્લીન રહે છે. એટલે પછી મેં વિચાર્યું કે હું ઘરમાં રહીને એવું શું કરી શકું, એટલે પછી મેં યુટ્યુબ સ્ટાર્ટ કર્યું. અને ફ્રેન્ડ, અત્યારે તો ઘરમાં રહીને ઘણી બધી ડિજિટલ સ્કિલ શીખીને તમે તમારો બિઝનેસ રન કરી શકો છો. તો અત્યારે હું ડિજિટલ સ્કિલ શીખીને અફેલેટ માર્કેટિંગ પણ કરું છું. અને બસ ફ્રેન્ડ, અહીંયા ઝાડુ નીકાળીને હવે સોફાને ક્લીન કરી દઈશ. મારે સોફા રેક્ઝિનના છે, એટલે જ્યારે પણ હું સોફાના કવર ચેન્જ કરું છું ત્યારે તેને ભીના કપડાથી લૂછી નાખું છું, એટલે એકદમ નવા જેવા જ થઈ જાય છે. અને બસ હવે લગાવીશ પોતું.
અને મારા વિડીયોમાં પણ હું તમને એકલી જ દેખાતી હઈશ, કારણ કે છોકરાઓ મોટા થઈ ગયા છે, બેબી બહાર ભણે છે, બાબુ એઇથમાં આવી ગયો છે. સવારે સ્કૂલ જાય તો સીધો ત્રણ વાગે આવે છે અને પછી આવીને જમવાનું, ટ્યુશનનું હોમવર્ક, ટ્યુશન જવાનું, પછી આવીને પાછું થોડું ઘણું હોમવર્ક અને જલ્દી સૂઈ જાય છે, કારણ કે પાછું સવારે વહેલું ઉઠવાનું હોય છે અને સ્કૂલ દૂર છે એટલે થાકી બી જતા હોય છે. અને હસબન્ડ બી પોતાના શિફ્ટમાં, જોબમાં બિઝી હોય છે. એટલે આ જે લેડીઝનો ટાઈમ છે ચાલીસથી પછીનો, તેમાં લેડીઝ એકલી જ થતી હોય છે, કારણ કે હસબન્ડ પોતાના કામમાં બિઝી હોય છે, છોકરાઓ મોટા થઈ ગયા હોય છે, તેની ખુદની એક અલગ દુનિયા હોય છે. એટલે ત્યારે જ લેડીઝે ખુદને બિઝી રાખવું બહુ જ જરૂરી છે. અને બસ જો અહીંયા ઓલમોસ્ટ મારું બધું કામ થઈ ગયું છે. હવે જઈશ નાવા અને પછી કરીશ રસોઈ, કારણ કે હસબન્ડને આજે સેકન્ડ શિફ્ટ છે, તો સાડા બાર વાગ્યા સુધીમાં મારે લંચ રેડી કરી દેવાનું છે. અને ફ્રેન્ડ, લંચમાં આજે બન્યું છે વઘારેલા ભાત, કાલના વધેલા હતા તો આજે એનું રિનોવેશન કર્યું છે. પછી સંભારો છે, થેપલા છે, પ્લસ દહીં છે, અથાણું છે, છાશ છે.
ફ્રેન્ડ, જમી લીધું છે, કિચન ક્લીન થઈ ગયું છે, સવા બે વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, હસબન્ડ જતા રહ્યા છે. હવે હું બનાવીશ લાલ મરચાંની ચટણી. અને હા, એની પહેલાં તમને મારા વાળનું રિઝલ્ટ બતાવી દઉં. વાળ સોફ્ટ અને શાઇન બહુ આવી ગઈ છે વાળમાં, તમે જોઈ શકો છો, સોફ્ટ બી બહુ જ થઈ ગયા છે. મારા વાળ ફીઝી છે એટલે ફૂલેલા તો રહે જ છે, તો એક દિવસ રહેશે. હવે કાલે જોઈએ કે કેવા બેસી જાય છે. બાકી વાળ બહુ જ સોફ્ટ થઈ ગયા છે. અને આ ડીઆઈવાય મારું નહોતું, મેં ચેટ જીટીપીને પૂછી અને એમાંથી પછી ફોલો કર્યું હતું. પહેલાં હું સોચતી હતી કે હું બોટોક્સ કરાવી લઉં, કારણ કે બહુ જ પ્રોબ્લેમ થાય છે મારે વાળ ધોઈને તે દિવસે તો ક્યાંય જવાય જ નહીં, એકદમ આમ ઊભા રહીએ વાળ આગળના જે નાના નાના છે ને એ. અને ફોટોઝમાં અને ખબર નહીં મને નથી ગમતા વાળ મારા, નથી સારા આવતા, આમ ઊભા જ રહે છે. ને એમાં જો ઓટો રિક્ષામાં કે ચાલીને કે થોડો બી પવન હોય ને બહાર તો તો વાળની હાલત બહુ જ ખરાબ થઈ જાય. અને જો હું કંઈ જેલ કે એવું કંઈ લગાવી દઉં તો એકદમ ચીપકું થઈ જાય. તો સોચતી હતી બોટોક્સ કરાવું, પણ બધી ટ્રીટમેન્ટમાં કેમિકલ તો હોય જ છે. તો સોચ્યું કે ચેટ જીટીપીને પૂછું કે બોટોક્સની શું એના ઓપ્શનમાં ઘરગથ્થુ શું ઈલાજ છે કે જે બોટોક્સ જેવું રિઝલ્ટ આપે. તો એને કીધું હતું કે આ ટ્રાય કરો, કદાચ જો તમને સૂટ થઈ જાય તો વીકમાં એક વાર કરજો, તો પંદર વીસ વખત કરશો પછી બોટોક્સ જેવું થઈ જાય. તો બધું ચલો ટ્રાય કરું. બાકી છેલ્લે એન્ડ ટાઈમમાં બોટોક્સ તો હું કરાવવાની જ છું. અત્યાર સુધી કોઈ ટ્રીટમેન્ટ નથી કરાવી, પણ હવે એમ થાય છે કે ના, એક વખત એનો બી એક્સપિરિયન્સ લેવો જોઈએ. બાકી વાળ ઘણા સોફ્ટ થઈ ગયા છે, સોફ્ટ તો થઈ જ ગયા છે. અને બસ હવે જોઈએ, જો કાલે સરખા રીતે બેસી જાય તો થોડોક ટાઈમ આમાં કરશું. પણ એક વખત મારી ઈચ્છા છે કોઈ બી એક ટ્રીટમેન્ટ કરાવવાની, સ્ટ્રેટ હેર તો નહીં પણ એવી ટ્રીટમેન્ટ કરાવી છે કે જેમાં વાળ મારા થોડા કરલી છે તો કરલી જ રહે, પણ વાળની જે સ્મૂધનેસ છે ને વાળની સોફ્ટનેસ થઈ જાય બસ. તો ચલો, આમ તો જો કે મારું પાર્લર હતું, પણ બહુ પહેલાં હતું. મેં પાર્લર શીખ્યું ને એને કેટલા, મારા મેરેજને પણ ત્રેવીસ ચોવીસ વર્ષ થયા છે, તો એની પહેલાં મેં શીખ્યું હતું, એટલે પચીસ છવ્વીસ વર્ષ પહેલાં શીખ્યું હતું. અને ત્યારે છે ને આવી કોઈ ટ્રીટમેન્ટ નથી શીખવાડતા, બેઝિક હતું. અને એ પણ જો ફેશિયલ્સ, વેક્સ, આઈબ્રોઝ એવું બધું ચાલતું હતું ને મેકઅપ. અને ત્યારે આવા મેકઅપ બી નહોતા, એચડી મેકઅપને જે અત્યારે નીકળ્યા છે, અને સ્કિન ટ્રીટમેન્ટને એવું તો કંઈ આવતું જ નહોતું. તો એ બધું નોલેજ આટલું બધું નથી. બાકી નોર્મલી પાર્લર તો હું મેં બી પંદર વર્ષ રન કર્યું છે. તો ફ્રેન્ડ, બસ હવે સરસ થઈ ગયા છે વાળ, વાંધો નહીં. ટ્રાય કરવું હોય તો કરજો, જો તમારા બી મારી જેમ ફીઝી હોય. હું કંઈક ને કંઈક આ ફીઝી વાળ માટે કરતી જ રહેતી હોય છું, કારણ કે બહુ પરેશાન છું આ વાળથી હું. તો ફ્રેન્ડ્સ, ચલો જોઈએ આગળ શું થાય છે. અને હવે અત્યારે હું બનાવીશ મરચાંની ચટણી. અઢી સવા હા અઢી વાગી ગયા છે, તો પાર્થિલ ત્રણ સવા ત્રણે આવશે, એ પહેલાં વિચારું છું કે પતાવી દઉં. તો ચલો જઈએ કિચનમાં અને મરચાંની ચટણી બનાવીએ. ચલો.
તો ફ્રેન્ડ, આ મરચાંની સિઝન હોય છે તે બહુ જ શોર્ટ હોય છે, બહુ જ ઓછા ટાઈમ માટે માર્કેટમાં દેખાય છે. તો ગયે વર્ષે તો મને ક્યાંય દેખાણા જ નહોતા, તો મેં ચટણી નથી બનાવી, પણ આ વખતે જેવા મને ગ્રોસરીમાં દેખાણા તેવા મેં તરત જ લીધા. આ ચટણી મારા હસબન્ડને બહુ જ ભાવે છે, એટલે હર વર્ષે હું ટ્રાય કરું છું કે હું બનાવું. તો સૌથી પહેલાં તો મરચાંને સરસ રીતે વોશ કરી લેવાના છે અને કોરા કરી લેવાના છે. બિલકુલ બી પાણીનો ભાગ ન હોવો જોઈએ, કારણ કે આખું વર્ષ આને આપણે સ્ટોર કરવાની છે. તો અહીંયા મરચાંના બધા ડીટિયા નીકાળી દીધા છે અને હવે મરચાંના બે ભાગ કરી અને એમાંથી બધા એના બી નીકાળી દેવાના છે. આ ચટણી બનાવવી બહુ જ ઇઝી છે, બહુ જ ફટાફટ બની જાય છે અને બહુ જ ટેસ્ટી બને છે. મરચાંનો કલર જોતાં આપણને એમ લાગે કે આમ ચટણી તીખી બનશે, લેકિન આ ચટણી બિલકુલ બી તીખી નથી બનતી. અને તમે મરચાંનો જેમ પણ કહી શકો છો અને થેપલા, પૂરી, મુઠિયા, હાંડવો, ઢોકળા બધા સાથે એન્જોય કરી શકો છો. તો બસ અહીંયા મરચાંના બી નીકાળી અને મરચાંની કટિંગ કરી લેવાની છે. મરચાંની સાઇઝ નાની મોટી હશે તો ચાલશે, કોઈ પરફેક્શનની જરૂર નથી, કારણ કે આપણે એને પીસવાના જ છે. અહીંયા મરચાં પીસવા માટે મિક્સરનું નાનું બાઉલ જ લેવાનું છે. મોટું બાઉલમાં પ્રોપરલી નહીં પીસાય, એટલે બની શકે તો નાના બાઉલમાં જ પીસવાના છે, ભલે બે વખત પીસવા પડે. અને બસ જો અહીંયા ફટાફટથી ગ્રેવી બની જાય છે, બિલકુલ બી ટાઈમ નથી લાગતો અગર મરચાં ફ્રેશ હોય. ચટણી માટે મરચાં ફ્રેશ જ લેવાના છે. અને ફ્રેન્ડ, બસ જો અહીંયા બીજી વખત તો મેં દાબી દાબીને ભરી દીધા છે, કારણ કે બહુ જ ઇઝીલી મરચાં પીસાઈ જાય છે. તો અહીંયા મરચાંની ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે એનું મેઝરમેન્ટ કરશું. તો ફ્રેન્ડ, આ જે બાઉલ છે તે સો ગ્રામ જેટલું છે અને મરચાં અત્યારે સાડા પાંચસો ગ્રામ છે, એટલે કે સાડા ચારસો ગ્રામ અત્યારે અહીંયા આપણી પાસે મરચાં છે. હવે ખાંડ આપણે અહીંયા ચારસો ગ્રામ જેટલી લેશું. મરચાંથી ખાંડ થોડી ઓછી ક્વોન્ટિટીમાં લેવાની છે. તો બસ હવે ખાંડનું બી મેઝરમેન્ટ કરી લેશું.
હવે ચટણીનો વઘાર કરશું, તો એના માટે અહીંયા ત્રણ મોટી ચમચી તેલ લીધું છે. તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે, કારણ કે તે એક પ્રિઝર્વેટિવનું કામ કરે છે. અને તેલ ગરમ થાય પછી એમાં જીરું નાખ્યું છે અને થોડી હિંગ નાખવાની છે અને પછી એમાં મરચાંની પેસ્ટ નાખી દેવાની છે અને ચારથી પાંચ મિનિટ એને સોટે કરવાનું છે. અને પ્લસ એમાં બીજા મસાલા જેમ કે હળદર, સ્વાદ અનુસાર નમક, નમકની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની છે સ્વાદથી, અને પછી એક ચમચી વલિયાળી નાખવાની છે. વલિયાળીથી એમાં બહુ જ સરસ સ્મેલ અને ટેસ્ટ આવે છે, તો જરૂરથી ટ્રાય કરજો. અને બસ હવે ચારથી પાંચ મિનિટ આપણે આને સોટે કરવાની છે, જેથી મરચાંનું કાચાપણું દૂર થઈ જાય. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને પછી એમાં ખાંડ નાખવાની છે. ખાંડ નાખ્યા પછી બારથી પંદર મિનિટમાં ચટણી રેડી થઈ જશે. એક તારી ચટણી થાય ત્યાં સુધી ચટણીને પકાવવાની છે. તો ફ્રેન્ડ, ચટણીને બારથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને એક પ્લેટમાં નાખીને ચેક કરશું. તો પ્લેટમાં એક બે ટીપા ચટણી નાખવાની છે અને ઠંડી થાય પછી જો પ્લેટને આપણે ત્રાસી કરીએ અને ચટણી નીચેની તરફ જાય તો સમજવાનું કે હજી ચટણી રેડી નથી. ચટણી પ્લેટમાં નાખ્યા પછી ચટણી એની જગ્યાએથી હલે નહીં ત્યારે સમજવું કે ચટણી રેડી છે અને પછી એનો તાર બનાવીને ચેક કરવાની છે. તો અહીંયા એક તાર બનવો જોઈએ અને ચટણી ઠંડી થાય પછી વધારે થીક થઈ જતી હોય છે. એટલે બસ અહીંયા જો ચટણીનો કલર પણ તમને જોતાં જ ખબર પડી જશે કે ચટણી રેડી થઈ ગઈ છે. તો ચલો આપણે ચેક કરી લઈએ. ચટણી ઠંડી થાય પછી એને ચેક કરવાની છે. અને જો ફ્રેન્ડ, અહીંયા એક તાર બને છે, એનો મતલબ કે ચટણી અહીંયા રેડી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરશું અને કઢાઈ હીટઅપ છે એટલે થોડીવાર ચટણીને હલાવવાની છે અને હવે ઉપરથી એમાં નાખવાનો છે લીંબુનો રસ. તો ફ્રેન્ડ, અહીંયા મેં સાત ચમચી ભરીને લીંબુનો રસ નાખેલો છે. જો મોટા લીંબુ હોય તો ત્રણ લેવાના છે અને નાના હોય તો ચાર લેવાના છે. ખટાશ પણ એક પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે લીંબુ વધારે હશે તો ચટણી બગડશે નહીં, પ્લસ ટેસ્ટી લાગશે. તો અહીંયા લીંબુનો રસ અને ચટણીને પ્રોપરલી મિક્સ કરી દેવાનું છે અને ઠંડી થયા પછી તમે જોઈ શકો છો ચટણીનું ટેક્સચર એકદમ જેમ જેવી જ લાગે છે. તો અહીંયા ચટણી તૈયાર છે. હવે તેને બોટલમાં ભરી ફ્રીજમાં મૂકીને આખું વર્ષ તમે એને એન્જોય કરી શકો છો.
અને હાંડવો, ઢોકળા, મુઠિયા સાથે ખાવી હોય તો તેને થોડી પાણી નાખીને ઢીલી કરી શકો છો. તો ફ્રેન્ડ, આજની આ ચટણી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જરૂરથી ટ્રાય કરજો.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં પૂરો કરું છું. ફરી પાછા મળીશું નવા વ્લોગમાં નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી bye, take care, thanks for watching.